દાદુ મને એકલડું કાતોડી નાઈ જોયું બેટું. દાદુ આવજે, દાદુ મારે ઘરે નહીં આવજે. નાની દાદુ બાબા મારી ચોલે. હા બેટા, હા બેટા, દાદુ મારે ઘરે નહીં આવજે. હા બેટા, હા બેટા.
આપણે ટાઈલ્સ અહીં ઊભી હતી ને છોકરાને મારા ઘરવાળી રમતેલા અને ટાઈલ્સ ઉપર પડી ગઈ. દસ ટાઇલો હતી એ પડી ગઈ. હા, નાનો દસ દસ મહિનાનો.
ઘટના બની એવું સાહેબ કે અમે તો હતા નહીં, પણ છોકરો તે રમતા હતા એવું કે નવ ટાઈસો ખુલ્લી કરેલી હતી. હવે નવ ટાઈસો એવું કે પવનથી પડી ગઈ, પણ નવ ટાઈસો ચાર બાય આઠની ટાઈસ પવનથી પડવામાં ઇમ્પોસિબલ, પડી શકે એમ છે જ નથી. બરાબર છે. અત્યારે એક નાનું છોકરીનું દસ મહિનાનું ઘટના સ્થળે મોત થઈ ગયું છે. બરાબર. કોન્ટ્રાક્ટર હજુ સુધી આવતો નથી. બીજા બીજા વ્યક્તિને બોલે છે કે અમે બહાર છું, બહાર જતો રહ્યો છું, અહીંયા છે જ નથી એવું કહે છે. ખરેખર કોન્ટ્રાક્ટર અહીંયા જ છે, કોન્ટ્રાક્ટર નીચે જ ફરે છે.
કઈ છે નીચે?
અત્યારે મેં શકલ નથી જોઈ, પણ એ ભાઈ જે પેલા ભાઈ એવું કહે છે કે ના બહાર છે. તો મેં એમને એવું પૂછવામાં આવ્યું કે તમે કેમ આવ્યા? એ પેલા ચશ્માવાળા ભાઈ છે. મેં કીધું તમે કેમ આવ્યા? તો કે મારે ત્યાંથી માલ સપ્લાય કરું છું. પણ અત્યારે પૂછ્યું છે કે હું તમને હેલ્પ કરવા, પણ સારી હેલ્પ. તમે અત્યારે એવું મને કહેતા હતા કે જે બી લેવડ દેવડ છે એ તમે લઈ લે.
તમને એવું કીધું?
હા, મને એવું કીધું.
એવું એ ભાઈએ?
હા કે હા કે એક સાઈડ ઉપર અહીંયા મરી ગયા તો તમે લેવડ દેવડ કરીને જે બધી થતું હોય અમે આપી દઈએ. પણ આપી દઈએ એવું નહીં, કોન્ટ્રાક્ટરને અહીંયા આવવું જરૂરી છે.
તમે કોણ છો?
મારા સગા સંબંધિત છે અમારા. હા, મારા માસીના ત્યાંના જ છે. એટલે અમે બધા સગા સંબંધી, અમને કોલ આવ્યો એટલે અમે તાત્કાલિક અહીંયા આવ્યા.
નહીં તો તમે કોન્ટ્રાક્ટર છો, તમારી જિમ્મેદારી છે, તમે જિમ્મેદારી
જિમ્મેદાર નિભાવીશું. મારી જિમ્મેદારી જે મારી જવાબદારીમાં જે આવે છે ને હું કરીશ.
શું કરીશું?
જે બી યથાશક્તિ મારાથી જે થશે એ કરીશું.
શું?
એટલે જે બી.